કેટલો ઇરિટેટિંગ અવાજ લાગ્યો ને તમને પણ? જો આવો જ અવાજ રોજ તમને સાંભળવા મળે તો તમે સહન કરી શકો? તમારા બાળકો આ અવાજ સહન કરી શકે? નહીં ને? નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીકિતા.
બંધ કરો, બંધ કરો,
આજે એક એવો કિસ્સો સામે આવ્યો છે Ahmedabad નો, અને આ ઘટના એવી છે કે જેના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છતાં પણ જે એએમસી છે એ કોઈ પણ જાતની કાર્યવાહી કરવા તૈયાર નથી. આખી ઘટના છે Ahmedabad ની. અમદાવાદના સોલા સાયન્સ સિટી રોડ પર આવેલા રહેણાંક વિસ્તારમાં ચાલતા NuvocoRMC એટલે કે રેડી મિક્સ કોન્ક્રીટ પ્લાન્ટની. હવે આ પ્લાન્ટથી સ્થાનિક રહીશો ત્રસ્ત થયા છે. આ પ્લાન્ટને કારણે અવાજ પ્રદૂષણ થાય છે, રસ્તાઓની ખરાબ હાલત થાય છે અને બાળકો માટે અકસ્માતનો ભય જેવી સમસ્યાઓ પણ ઊભી થતી હોય છે. ત્યારે રહીશોએ આ મુદ્દે રસ્તા બ્લોક કરી વિરોધ નોંધાવ્યો છે અને પ્લાન્ટ બંધ કરવાની પણ માંગ કરી છે. તો આગળ આ સમસ્યાઓની વાત કરીએ તો સૌથી વધારે જે છે કે અવાજનું પ્રદૂષણ અહીંયા થાય છે આના કારણે, અને પ્લાન્ટના જનરેટર દિવસ રાત ચાલતા હોવાથી અવાજ પ્રદૂષણ થાય છે. વૃદ્ધો અને બાળકોને આનાથી ખાસ તકલીફ થતી હોય છે, જેનાથી તેમના સ્વાસ્થ્ય અને શાંતિ પર અસર થાય છે. નાના બાળકો હોય છે તે પણ અવાજ નથી સહન કરી શકતા, અને જ્યારે કોઈ વૃદ્ધ વડીલ હોય છે એ એવી ઉંમરે પહોંચી જાય છે કે ત્યારે એને કોઈ પણ અવાજ સહન નથી થતો, અને ખાસ કરીને જો આવો અવાજ હોય તો કેવી રીતે સહન કરે? તો આ અકસ્માતનો ભય પણ આનાથી થતો હોય છે કે ભારે અને મોટા વાહનોની સતત અવરજવરથી શાળાએ જતા બાળકો માટે અકસ્માતનો ખતરો રહેતો હોય છે. બાળકો રમવા માટે બહાર નીકળી શકતા નથી, જેનાથી તેમની દૈનિક પ્રવૃત્તિઓ મર્યાદિત થઈ છે. હાલ એક તરફ બધા જ પેરેન્ટ્સની કમ્પ્લેન હોય છે કે એમના બાળકો ફોનમાંથી તો બહાર જ નથી નીકળતા, અને જો આ જ રહીશોના બાળકો જ્યારે બહાર રમવા જાય છે તો તેમને એક મનમાં એક ટેન્શન પણ રહે છે, એક ચિંતા સતત સતાવતી રહે છે કે એમના બાળકનું જો અકસ્માત થઈ ગયું તો રમતી વખતે. તો આ પણ એક અહીંયા સિચ્યુએશન ઊભી થાય છે, એક સ્થિતિ પરિસ્થિતિ અહીંયા ગંભીર ઊભી થઈ છે. આ સાથે રસ્તાઓની જે ખરાબ હાલત થાય છે તે પણ અહીંયા આગળ ખૂબ જ એક ત્રાસ બન્યો છે. ભારે વાહનોની અવરજવરથી રસ્તાઓની હાલત બગડી રહી છે, આનાથી રહીશોની મુશ્કેલીઓ વધી છે અને રસ્તાઓનું નિયમિત સમારકામ હવે ખૂબ જ જરૂરી બન્યું છે. તો છેલ્લા એક વર્ષથી રહીશો વારંવાર રજૂઆત કરવા છતાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસી દ્વારા કોઈ પણ જાતના નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. રહીશોનું કહેવું છે કે રહેણાંક વિસ્તારમાં આવો પ્લાન્ટ ચલાવવો યોગ્ય નથી, કારણ કે તેનાથી પર્યાવરણ, આરોગ્ય અને સલામતી પર ગંભીર અસર થઈ રહી છે. તેઓએ સ્થાનિક સત્તાધિકારીઓને આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવા પણ અપીલ કરી છે.
અમે અહીંયા સાયન્સ સિટી વિસ્તારના રહીશો.
અમારા રહેણાંક વિસ્તારની અંદર આવેલા આ મોટા Nuvoco RMC plant, જે છેલ્લા એક વર્ષથી રાત દિવસ અહીંયા કાર્યરત છે અને એના કારણે મોટા પાયે અવાજનું પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ અને ડસ્ટ ખૂબ જ ઉડે છે. ઉપરાંત આ પ્લાન્ટના માલ મટીરિયલ માટે અહીંયા ધોળા દિવસે મોટા મોટા ભારે વાહનો, કપચી, રેતી અને સિમેન્ટની ટ્રકોની અવર જવર થાય છે, જેના કારણે આજુબાજુના વિસ્તારના બધા રોડ ખરાબ થઈ ગયેલા છે. અમારા આ રહીશોને સ્કૂલે અને ટ્યુશને આવતા જતા અમારા બાળકોને, વડીલોને ખૂબ જ તકલીફ પડી રહી છે અને અકસ્માતનું ખૂબ મોટું જોખમ છે. છેલ્લા એક વર્ષથી અમે આ રાજ્ય સરકાર, સરકારના તમામ વિભાગો જેવા કે મ્યુનિસિપલ કોર્પોરેશન, પ્રદૂષણ નિયંત્રણ વિભાગ અને લોકલ ઓથોરિટીને લેખિત અરજીઓ આપી અને રજૂઆત કરી, છતાં પણ કોઈ જાતના નિર્ણાયક પગલાં લેવામાં આવેલ નથી અને કોઈ પણ જાતની રોકટોક વગર આ પ્લાન્ટ દિવસ રાત અત્યારે ચાલુ છે. છેલ્લે ના છૂટકે અમે આ વિસ્તારના રહીશો દ્વારા આ રસ્તા રોકો આંદોલન કરી અને આનો અમારો વિરોધ પ્રદર્શન કરી રહેલ છે, જે આ માધ્યમથી વાત યોગ્ય કક્ષાએ પહોંચે અને અમારો અવાજ યોગ્ય કક્ષાએ સાંભળે અને આ પ્લાન્ટ તાત્કાલિક ધોરણે અહીંયા બંધ કરવામાં આવે એવી અમારી ખાસ વિનંતી છે.
તો આ છે આપણો ભારત દેશ અને એમાં પણ ખાસ કરીને આપણું ગુજરાત રાજ્ય, કે જ્યાં આગળ કોઈ મોટી વ્યક્તિ કે કોઈ કોઈ પીએમ કે સીએમ આવવાના હોય ને ત્યારે બધું જ ફટાફટ સરખું થઈ જાય, બધું જ સમૂહ થઈ જાય, સમારકામ એવા ફટાફટ થઈ જાય ને કે એક દિવસની અડધા દિવસમાં જ પતી જાય. પછી એ ખરાબ રસ્તા હોય, તૂટેલા રસ્તા હોય, ખાડા હોય, કોઈ પણ જાતની સમસ્યાનું નિરાકરણ તો આમ ચૂટકીમાં આવી જતું હોય છે. તો શું આ જે સ્થાનિક લોકો છે, આ રહીશો છે, તેમની તો કોઈ કિંમત જ નથી એવું જ કહેવાયું ને? કારણ કે અહીંયા રહેતા બાળકો જો શાંતિથી એમના ઘર આગળ રમી ના શકે તો શું કામનું પછી એ એવા એરિયામાં કે એવી જગ્યાએ રહેવાનું? અને ચલો એ રમે છે અને કંઈક એવું થાય છે અને એમનું બાળકને નુકસાન પહોંચે છે, તો આની જવાબદારી કોણ લેશે? એ જે પ્લાન્ટ જે ચલાવે છે, એ જે ઓનર છે, એ પૈસા આપશે આના? વૃદ્ધોની વાત કરીએ, વૃદ્ધો ખાસ કરીને આ ઉંમરમાં એમને શાંતિ જોઈતી હોય છે, તેના કારણે એ આવી આ પોલ્યુશન, નોઇઝ પોલ્યુશનથી દૂર શાંતિવાળી જગ્યાએ ઘર લેતા હોય છે, જ્યાં એમને મનને શાંતિ મળે. અને જ્યારે આટલા પૈસા ખર્ચીને ઘર લે અને ત્યાં જ જો ઘરમાં જ શાંતિથી ના રહી શકે તો પછી આ એમની કોઈ લાઈફની કે જીવનનું કોઈ મૂલ્ય જ નથી, ઇમ્પોર્ટન્સ જ નથી એવું જ ગણાય ને. તો હવે જોવાનું તે જ રહે છે કે આ જે સત્તાકારીઓ છે, જે અધિકારીઓ છે, જે એએમસી છે, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન છે, ક્યારે જાગશે, આના વિરુદ્ધમાં ક્યારે પગલાં લેશે, ક્યારે કાર્યવાહી થશે, તે તો હવે જોવાનું રહ્યું.